આ છે અમારા ફઈની વાડી. અહીંયા કપાસ વાવેલો છે, કોટન. એના પછી ઓલું ગ્રીન દેખાય ને, અહીંયા જીરું છે. અને અહીંયા વાડીની ફરતી કોર છે ને, આ જે ઊંચા ઊંચા જે ઝાડ દેખાય ને, એ બધા શાક છે. અહીંયા ફઈ મજૂર જોડે કંઈક વાતું કરે છે. અહીંયા મમ્મી, જસ્મીન ને Riva આવે છે. હમ.
આમાં ફૂલ છે, લસણ છે, જીરું ના.
જીરું ના ઝાડવા હે?
એમ
કોણ છે આ?
બોલ.
બા.
બા એટલે કોણ થાય તને?
મારા દાદીનો ફઈ છે.
ડેડી ના ફઈ છે?
હા.
હા
હે, તને મજા આવી વાડીએ?
હા,
હા.
હા કે
હું આવી હું વાડીએ જોવા, જીરું જોવા.
જીરું જોવા.
હા, કેવું જીરું છે?
હાલો,
સરસ છે.
સરસ છે જીરું.
જીરું બહુ સરસ છે.
અહીંયા માથે પગ નહીં દેવાનો, ઓકે Riva? અહીંયા પગ દઈ નીકળી જવાનું બહાર, ઓકે? શું છે ઈ?
કો
આ નીચે હરગાયું.
શેરડી ક્યાં Riva? શેરડી, આ શેરડી છે. શેરડી પછી અહીંયા
તું
દાડમ છે ને, અત્યારે ન આવે, થોડાક દી પછી આવે.
આવડો વાર થયો છે. આ અસલ કાતર્યું લાંબી
નથી થતું.
નથી થતું. વજન કેટલો થોડો હે?
મમ્માને બતાવ.
હવે આમ પાછું વળી જવું હોય.
કેલું?
શું ખાય Riva?
કરું.
કેળું. વાડીના ઓર્ગેનિક બનાના કા? કેવું છે? યમી.
હા,
વટાણા,
ઈ ખોલાય નહીં, કાચું કેળું છે. કયો કલર છે?
શાકના ઝાડ,
હમ ગ્રીન કલર છે, મતલબ કેળું કેળું થઈ જાય એટલે કેવું થઈ જાય? યલો.
Beautiful flowers.
પીળું પર થઈ જાય ને આખું.
નાખે ને ઓલું એટલે કોકડા થઈ જાય. ખાતર ન જોઈ તો જ રીએ.
દેશી ખાતર નાખે ને એટલે મસ્ત થાય.
ઉરિયા નાખે
મરચાના
અંદર મરચા,
ન સારું થાય આમાં.
મરચાના ઝાડ ને
હાલમાં દીકો હાલ.
આ શાકનું ઝાડવું, આ સીતાફળનું, સીતાફળી,
જાંબુડી, હા જાંબુડો, સીતાફળી, શાક,
આ દેશી ટમેટા.
ટમેટી એમ ને?
હા, હજી પાયકા નથી જો, કાચા છે દેશી,
ચોકાય કાચા ટમેટા. હા હા,
ખાટા મીઠા ઝીણા ઝીણા થયા રીંગણા જો, નાના નાના.
રીંગણા, હા હા.
આર્યા હજી આ મોટા થાય છે.
હા, જો આ કોટન Riva,
આ શું છે?
કોકણ.
કોકન નહીં, કોટન રૂ કહેશ ને તું.
કોટન
જે જે વાલાને શું બને આમાંથી?
કોકણ.
દીવો વાઈટ બને ને.
વ્હાઈટ બને ને. હાલ.
હવે અમે લોકો વાડીએથી જઈએ છીએ ઘરે. રસ્તામાં તમને બતાવું છું શું શું છે. આ જો રાયડો છે અને આ રાઈ છે. રાઈ એટલે જે નાની થાય ને એ, રાયડો મોટા થાય ને એ. રાઈ ને રાયડાના ઝાડમાં એ ડિફરન્સ છે. જે આ રાયડો છે ને એ ખુલ્લી ખુલ્લી છે, આમાં આવી રીતે રાઈ હોય ને એમાં ઝુમખા હોય, એટલું ડિફરન્સ હોય. અને સાઇઝમાં નાના મોટા હોય. આખું ખેતર એનું છે. ચલો, અહીંયા ગાડી સુધી ચાલીને જવાનું છે. અહીંયા ગાડી પડી છે જો. અને પાછળ Riva રોવે છે કે હવે એ ચાલી નથી શકતી ને તો એને જસ્મીન તેડશે. અને મારા હાથમાં છે અહીંયા આખી થેલી બનાના. અહીંયા પાછું જીરું આવ્યું. આ જો રાણ કાગડા અહીંયા બેઠા છે. અહીંયા જીરામાં દવા છાંટે છે. દેખો જો કેટલી દવા છાંટે છે. તો ફાઇનલી આપણે ગાડી પાસે પહોંચી ગયા છે સૌથી પહેલાં. પાછળ બધા આવે છે. અહીંયા વાવ્યા છે ધાણા. ધાણા એટલે આપણે કોથમીર જે શાકમાં નાખીને એ.
હા,
જસ્મીન વાડીએથી ગાડી સુધી રીવાને તેડીને આવ્યા છે. હાલત જો બાકી. મજા આવી જસ્મીન તેડવાની?
મજા જ આવે છે. હા
શું હા, વજન કેટલો હતો
Riva કે તો શું
Riva? તને ડેડી તેડ્યા કે મમ્મા? હે દીકા, તેડવાનું આવે ને ત્યારે કોને કહેવાનું? ડેડીને. હો,
મમ્મા.
ખબર પડે ને હું રોજ તેડું તો આજે તમારો વારો.
કે મમાન તેડવાનું કે.
મમ્મા.
હા.
ખોટી ચાવી નહીં ભરાવાની, ઓકે?